DNTV, a leading local news channel of Vadodara.
Vadodara Akota stadium ખાતે માત્ર દિવ્યાંગ વ્યક્તિઓ માટે રોજગાર ભરતી મેળો યોજવામાં આવ્યો હતો. ભારત સરકારના એનડીએફડીસી તથા એનસીએસડીએ ફોર વુમન વડોદરા તથા અમદાવાદ અમેરિકન ઇન્ડિયન ફાઉન્ડેશન, ગુજરાત સરકારના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ હેઠળની મદદનીશ નિયામક કચેરી તરસાલી, જેમાં અલ્પેશ ચૌહાણ, મદદનીશ નિયામક રોજગાર તરસાલી અધિકારી પણ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ રોજગાર મેળાની મુલાકાત લીધી હતી. સાથે વડોદરાના સંયુક્ત ઉપક્રમે 40% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા, મૂકબધિર, શ્રવણહીનતા તેમજ પગની દિવ્યાંગતા ધરાવતા તેમજ શારીરિક અને માનસિક રીતે સ્વતંત્ર રીતે હલનચલન તેમજ મુસાફરી કરી શકે તેવા અને બંને હાથથી કામ કરી શકે તેવા 18થી 40 વર્ષના ધોરણ 8 pass, 10 pass, 12 pass, ITI, diploma, graduate technical અને નોન ટેકનિકલ, માસ્ટર ટેકનિકલ અને નોન ટેકનિકલ લાયકાત ધરાવતા ફ્રેશર અને અનુભવ ધરાવતા સ્ત્રી પુરુષ માત્ર દિવ્યાંગ ઉમેદવારો માટે સવારના 10 વાગ્યાથી અકોટા સ્ટેડિયમ વડોદરા ખાતે માત્ર દિવ્યાંગ વ્યક્તિ માટે રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં વડોદરા અને આજુબાજુના 20 જેટલા જિલ્લા તેમજ તાલુકાના ખાનગી એકમો અને સંસ્થા દ્વારા કંપની કોન્ટ્રાક્ટ અને એપ્રેન્ટિસની જરૂરિયાત મુજબ ઓપરેશન, મેન્ટેનન્સ, ક્વોલિટી જેવા ટેકનિકલ રોલ માટે તેમજ admin, packer, helper, sorter, telecaller, sales, marketing, operator જેવી 450 જેટલી જગ્યાઓ માટે દિવ્યાંગ ઉમેદવારની લાયકાત અને કામ કરવાની ક્ષમતા મુજબ ઇન્ટરવ્યૂ કરીને પ્રાથમિક પસંદગી કરવામાં આવી હતી.
આજરોજ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ દિવ્યકલા મેળાનું જે આયોજન કરવામાં આવેલું છે અકોટા સ્ટેડિયમ ખાતે, જેમાં આજે રોજ જિલ્લા રોજગાર કચેરી વડોદરા તેમજ એનસીએસ કેરિયર સેન્ટર તેમજ અન્ય જે કચેરીઓ જે છે ભારત સરકારની, તેમના દ્વારા આજે દિવ્યાંગ ઉમેદવારો ખાસ રોજગાર ભરતી મેળાનું આયોજન કર્યું છે. આજના ભરતી મેળામાં લગભગ 20થી વધારે જેટલી કંપનીઓ છે, જેમાં સર્વિસ સેક્ટર અને મેન્યુફેક્ચરિંગની છે, જેમાં લગભગ 400થી વધારે વેકન્સીઓ પણ આજે અહીંયા અવેલેબલ છે, જેમાં આજે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા ચાલી રહી છે અને આજે મોટી સંખ્યામાં ઉમેદવારોને રોજગારી તક મળે તેવું દેખાઈ રહ્યું છે.
તો કેવા પ્રકારની જોબ મળી શકે છે આ લોકો?
જોબમાં મેઇનલી એ લોકોને ઓફિસ, બેક ઓફિસનું કામ, જેમાં કોમ્પ્યુટર ઓપરેટરનું હોય, ક્લેરિકલ કામ હોય તેવા પ્રકારનું હોય, એવી રીતે પેકિંગનું કામ છે, સોર્ટિંગનું કામ છે, આવા અલગ અલગ જેમને હળવા પ્રકારના કામો જે કહી શકાય દિવ્યાંગોને, કે જેને કોઈ રિસ્ક નથી રહેતું અને અથવા હેઝાર્ડસ કોઈ ના હોય એવા પ્રકારના હળવા કામો માટે આ આજની વેકન્સી આપણે કરવામાં આવી છે.
આજે વડોદરા અકોટા સ્ટેડિયમ છે, ત્યાં દિવ્યાંગ રોજગાર મેળાનું આયોજન થયું છે, તો ત્યાં ઇન ફ્યુચર ઓપોર્ચ્યુનિટી માટે ભાગ લીધો છે મેં. તો અહીંયા સરસ આયોજન કર્યું છે દિવ્યાંગો માટે, જેથી કરીને દિવ્યાંગને બી આગળ ઇન ફ્યુચર પોતાના કેરિયરમાં આગળ વધી શકે, કોઈ પાર્સલિટી કે વિધાઉટ પાર્સલિટી. તો એના માટે આયોજન કર્યું છે. સરસ આયોજન છે અને એમાં મેં પણ ભાગ લીધો છે. ઘણી બધી કંપનીમાં ઇન્ટરવ્યૂ બી આ થયું છે અને આગળ શોર્ટલિસ્ટ માટે સેકન્ડ રાઉન્ડ માટે બોલાયા છે.